સાહેબી હોય મરી જાય ને કે અમારા દાદાનું ગીત ગાવ, એનું કેમ ગાવું બુઆજી? પણ કોઈ ગામ માટે, કોઈ ગવત્રી માટે, કોઈ અબડા માટે ખપી ગયા છે, એના કાયમની માટે અમે ગીત ગાયા છે અને કાયમ અમારે ગાવાનો છે, જન્મસિદ્ધ અધિકાર છે. અને હાચું તો હગા બાપને કહેવાનો અમને ચારણ એટલો અધિકાર છે ભાઈ. અને એવા દાદાનું સાનિધ્ય મળ્યું છે. મારા પરમ મિત્ર અમારા ભાઈ ભાવેશ, એના દ્વારા મને અમારા ચમનભાઈનો સંપર્ક થયો અને ચમનભાઈએ કીધું કે અમારા દાદા બેઠા છે ભાઈ ટંકારાની બાજુમાં.
હા, ભાવેશ ઠાકોર. હા
હા. અને સાહેબ, સુરવીર તો બધી જ્ઞાતિમાં થયા છે. કદાચ કોઈને એમ થાય કે રાજપૂતમાં, ક્ષત્રિયમાં, કોળીમાં, માલધારીમાં સુરવીર છે, એ એક આખી સુરવીર છે, એમ કે એની કોઈ કાસ્ટ નથી, એ પોતે સુરવીર. એમાં વાત પતી ગઈ સાહેબ. એવા દાદાને અહીંથી મારે યાદ કરવા છે અને પહેલું ગીત મારે દાદા માટે, અમે જ્યારે સુરાપુરા દાદાનું આપણે હા કાં તો મરજો કાં તો મારજો, કાં તો મરજો ને કાં તો મારજો ને પીયું પીઠના દેજો લગા, હે મારી સૈયર સૈયર મેણા મારશે. યુદ્ધમાં કામ આવી ગયા, ગામ માટે, બેન માટે, દીકરીઓ માટે એના ગીત ગાયા છે. ઠેબુ આવીને મળી જાય એના ગીત કદી ગાયા નથી, ગાવાના નથી ભાઈ. ચાહે કદાચ લાખ રૂપિયાનો ઢગલો કરી દે કે અમારા દાદાનું ગાવ, તો એના દાદા લાયક હોય તો અમારે ગાવાય ભાઈ. એટલા માટે લાયક સ્થળ છે અને એ દાદા દેવજી બાપાને અહીંથી યાદ કરવા છે. ત્યારે એ મરજી અમરિયા દિલના દરિયા, હે મરજી અમરિયા દિલના દરિયા, કરે કેસરિયા કોડથી, મરજી અમરિયા દિલના દરિયા, કરે કેસરિયા કોડથી. જય સુરવીર, જય સુરવીર. હે દિલને પટા ધરલાવ કરતા ગરવા ગામો ગામથી.
વરમાળ તોડી મોહ છોડી ઢીંગાણા કરતા ધડ લડે. હે તલવાર કેરા તોરણે આ સુરાપુરાને સત ચડે ભાઈ સુરવીરોને, સત ચડે ભાઈ સુરવીરોને. જય દેવજી દાદા,
હા ગોવિંદભાઈ, હા ગોવિંદભાઈ, હા ગોવિંદભાઈ.
જય હો.
એ ધોળી રે ધજાઉ વાળા બામણ ગઢના નેજાવાળા, ધોળી રે ધજાઉ વાળા બામણ ગઢના નેજાવાળા, કંટાળા મારા બાબરિયા કુળના દેવજી રે દાદા તારી માયા રે લાગી. ખમ્મા ખમ્મા ખમ્મા. હા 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 ધીરુભાઈ, હા ધીરુભાઈ. એ ભોળી રે ધજાઉ વાળા, એ ધોળી રે ધજાઉ વાળા બામણ ગઢના નેજાવાળા, ધોળી રે ધજાઉ વાળા બામણ ગઢના નેજાવાળા, કંટાળા મારા બાબરિયા કુળના દેવજી દાદા તમારી માયા માયા લાગી, માયા લાગી. આ દીપક બાબરિયા, આ દીપક બાબરિયા. પણ એમાં હમણે અત્યારે અમારે દીપકભાઈ ધૂણતા હતા તઈ મેં જોયું, આમાં કેટલાય મહેમાનો દાદાને પાઘડી પહેરાવે. કેવી પાઘડી? અરે હોના રૂપાની દાદા પાઘડી રે, પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહા. હા, તમે પેરો દેવજી દાદા પાઘડી રે, પાઘડી રે, પાઘડી રે દાદા પાઘડી સોહાય.
જય હો, જય હો, જય હો,
સોરુની લેણા કોણ વાર એ વાયરો વાયો છે રે કળજુગનો, પણ નાતો છે જોગ માયા હારે જુગે જુગનો. એ હવે જાણી પોતાના, ભાઈ ભાઈ, શું ભરતદાનની કલમ છે ભાઈ. હવે જાણી પોતાના બાળને તું પંપાળતી જાજે રે. સુણી સા સુણી સા હોય અંતરનો
ત્રીસ સેકન્ડ નો.
એ તું તો કાજ તે તાજે રે,
જય હો, જય હો.
માળી હાય તે તાજે રે.
ભલામણા.
ભાઈઓની ડેલી ખખડાવો, એ ભાઈઓ હોકારો આપે નહીં. ભાઈઓની ડેલી ખખડાવો, ભાઈઓ હોકારો નો દે. હગાની ડેલી ખખડાવો, હગુ એ હોકારો દે નહીં. ભાઈઓની ડેલી ખખડાવો, ભાઈઓ હોકારો નો દે. હગાની ડેલી ખખડાવો, હગુ હોકારો નો દે. અને જઈએ બધા દરવાજા બંધ થઈ જાય અને કદાચ તઈએ મારી ચાઉંડના ઓરડે જઈ અને ખાલી હાથ મળો, હે માં, હે અને માં કયો, અને બેટા તો તમારા વાળના નો લઉં ને તેનું તમને પરમાત્મા મને ચાઉંડને ખોટ લાગી જાય હો, ખોટ લાગી જાય હો.
તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ. તું તો અંતરની વાત જાણે છે આઈ, તને કાંઈ કેવું પડે નહીં કાંઈ. તારી નજરે કિતાબો ઉઘાડી, નમો મંગલા રૂપ ચામુંડ વાળી. તારે સિંહે સવારી કરવી પડે નહીં, હાથે તલવાર તારે લેવી પડે નહીં. તારી કરડી નજરથી દૈતો સહારે, નમો મંગલા રૂપ ચામુંડા વાળી. કોઈ હાથ લઈ લાકડીનો ટેકો, ઉતાવળી જગ આવજે. રાજલ લાજુ રાખવાયણ વખત વેલી આવજે, ગણ વખત વેલી આવજે. કારણ આ તો સમજે એના માટે છે હો. હા, અમારે ભાઈ આવ્યા છે, ચારણ છે, ગઢવી છે. આ તો જેડા જેડા માનવી એડી એડી વાતની સમજે એના માટે છે. જે આંગણા જોવા નતા ત્યાં નાચવા જાવું પડ્યું. મારી નગતી વાવના ટોડા વાળી, મારી નગતી વાવના ટોડા વાળી, મારી મેલડી. અને જો કોઠારીની જગ્યા જો બાવન ગઢનો નેજો નો ચડાવું ને તો મને બાબરિયાની ચામુંડને મને ખોટ લાગી જાય ભાઈ, મને ખોટ લાગી જાય ભાઈ. ચડીને મારી જેથી ચડબડ ચોટીને પછી દઈશું નિહાળ્યું તમે ચા એ પણ પૈડો મારી સમુદ્રો અને રે મારી લીલવો રાખને તારો ચોટીલો. પણ ભાઈ, એમાંય મારી ચારણોના નેહડાની રમનારી મારી ઉદા વાચાની રાજલ હોય. હા, પંખીના માળા જેવું ચરાડવા ગામ.